સિહોર નગરપાલિકા વોર્ડ નંબર છ ના નગર સેવક ભરતભાઈ રાઠોડ દ્વારા સ્વચ્છતાના અભાવને લઈને આક્રોશ વ્યક્ત કરાયો.
ઓકે.
સિહોર નગરપાલિકા વોર્ડ નંબર છ, ભરતભાઈ બી રાઠોડ. આજે આઠ આઠ દસ દસ દિવસે ઉકળા મેન બજારોની અંદર લેવાતા નથી અને આજે અમે ફરિયાદ કરવા જઈએ તો કે અમને એમ થાય કે રેગ્યુલર વાહન આવે છે, પણ આજ ઓફિસમાંથી હેઠે ઉતરીને આવીને જોવે ને તો ખબર પડે ગામની દિશા શું છે એમ. અમથા તમે અત્યારે હાલની અંદર તમે એકથી પાંચ વોર્ડની તમે એજન્સી આપી દીધી છે, તો એના વાહન ક્યાં ગયા બધા? અત્યાર સુધી તો અમે સમજતા હતા કે ભાઈ વાહનની કટોકટી છે એટલે બે પાંચ દી આગુ પાછું થાય કામની, પણ હવે તો તમે એકથી પાંચ નંબરને તમે એજન્સીને આપી સોંપી દીધા છે પાંચ વોર્ડ, તો આજ એના વોર્ડ જો એના વાહન આજ તમે તો ચાર નંબર છથી માંડીને હું તમને કહું નવ નંબર સુધીના ચાર વોર્ડ જ હાંસવાના છે. તો ચાર વોર્ડની અંદર એ તો તમે જુઓ તો આ ચાર ચાર દિવસ આઠ આઠ દિવસ ઉકળા ભરાય મેન બજારના. અને આજ જે હું બોલું છું એ મેન બજારનો ઉકળો છે. ચાર દિવસ સુધી ટ્રેક્ટર નથી આવતા અને ખૂટિયાનો એટલો ત્રાસ આવે છે. હજી બે દિવસ પહેલાં એક બેનને પાડી દીધા, તોય આજ હું તમને કહું કઈ તારે ટ્રેક્ટર મોકલે, બાકી એના વાહન ક્યાં હાલે છે ક્યાં નથી હાલતા. વાહન અત્યારે પૂરતા થઈ ગયા છે તમારી આગળ છ થી આઠ નવ સુધીના, બરોબર? તો વાહન જાય છે ક્યાં? અને આજ દસ દસ દિવસ તો ટ્રેક્ટર ભરવા આવે છે. અમે કઈ તારે ખુલ્લા ઉકાળા મોંઘી માની જગ્યાવાળા રસ્તા આડે રસ્તાના હું તમને કહું કીધું તારે દસ દીએ ભરવા આવ્યા, બરોબર? અત્યારે હેઠે આપણે કચરા વાળી વાળીને ઓલે બૈરા ભેગા કરે છે, આપણે ખાટકીવાળો ઉકળો બંધ કર્યો, બરોબર? તો વાળવાવાળાનો તો કચરો ત્યાં ભેગો થયો જ હોય ને. હાલે અત્યારે તમે જોઈ આવો ત્યાં કેટલો કેટલો કચરો પડ્યો છે. તો આ લોકોને હું તમને કહું કોઈ જ્યારે ફરિયાદ કરવા એ કે અમારા માણસો કામ કરે જ છે ને વાહન આવે જ છે, પણ આપણે નીચે ઉતરીને જોવો તો ખબર પડે. આજ અઠવાડિયામાં અઠવાડિયે અઠવાડિયું ન થાય તો તમે બે રાજકોટ હાઈવે રોડ પંદર પંદર માણસો ત્યાં મોકલી દો, વાહન મોકલી દો, ગામની જે દશા થાય. હમણાં મને મહેશભાઈ લાલાણીએ તમારો વિડીયો મોકલ્યો હતો, હનુમાન ધરાવાળા રસ્તે ઉકળો છે જ્યાં એક તો દસ ફૂટનો રોડ છે, એમાં કચરા કુંડી છે, પાણીનું સ્ટેન્ડ છે, બાજુમાં સ્કૂલ છે, આંગણવાડી છે, હાલવાનો રસ્તો નહોતો, એટલો ઉકળો જ્યાં જામી ગયો હતો.
હજી દસ દી પહેલાં મને વીડિયો મોકલ્યો હતો વોર્ડ નંબર આઠમાંથી મહેશભાઈ લાલાજીએ, બરાબર? ત્યારે આવા વીડિયો ફેરવી ત્યારે બીજે દિવસે મોકલે ટ્રેક્ટર. તો તમારા માણસો કરે શું? અને તમારે હાઈવે હાઈવે ઉપર એકલા માણસો મોકલી દેવા. અને બીજા નંબરમાં આજ કર્મચારીનું એકલું દૂષણ જ છે બિચારાનું, એકલો દૂષણ જ કરે છે. આજ કર્મચારીને આ જિલ્લો વાળ્યો, તરત ઓલો પટ્ટાવાળો આવે કે ઓલી બાઈ ન થઈ એ વાળી નાખો, પછી ત્યાંથી બધા બપોરે બધા બીજે મોકલે. એટલે એકલું કર્મચારીની માથે દૂષણ જ થાય અને ત્રીસ દીની હાજરી પુરાવે અને છવ્વીસ દીના પગાર ચૂકવે.